નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રમત ગમતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું ગૌરવ વધારતા આદિવાસી સમાજના વનાર ગામના ભાલાફેંક વિજેતા ભરત રાઠવા વિશ્વ મંચ પર ઝળક્યા છે. આદિવાસી યુવાનો અને યુવતીઓ શારીરિક રીતે ખડતલ અને મજબૂત હોવા સાથે પરંપરાગત રમતો જેવી કે દોડ, તીરંદાજ, કબડ્ડી, ખોખો, ગોળાફેંક અને ભાલાફેંકમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવાની ક્ષમતા ધરાવે છે. છોટાઉદેપુર તાલુકાના વનાર ગામના ખેડૂત પુત્ર ભરત રાઠવાએ પરંપરાગત ભાલાફેંક રમતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત અને છોટાઉદેપુરનું નામ રોશન કર્યું છે. બચપનથી જ ભરતને ક્રિકેટનો શોખ હતો અને તેમણે બરોડા હિન્દુ જીમખાના ખાતે અંડર 19 માટે પ્રેક્ટિસ શરૂ કરી હતી, પરંતુ કોરોનાની ગંભીર મહામારીના કારણે તેમની પસંદગી થઈ ન શકે. અભ્યાસ દરમિયાન ડોન બોસ્કો શાળામાં યોજાતા સ્પોર્ટ્સ ડેમાં તેઓ સતત ભાલાફેંકમાં મેડલ હાંસલ કરતા હતા. ભરતભાઈની સફળતાની યાત્રા વર્ષ 2021થી જ થઈ હતી, જ્યાં હિંમતનગર ખાતે યોજાયેલી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભાલા ફેંક સ્પર્ધામાં પ્રથમ પ્રયત્ને તૃતીય ક્રમે આવી બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. આ સફળતાએ તેમને વધુ ઉત્સાહ આપ્યો અને તે જ વર્ષે રાજકોટમાં યોજાયેલી એથ્લેટિક ચેમ્પિયનશિપમાં તેમણે સિલ્વર મેડલ જીત્યો હતો. ત્યારબાદ વર્ષ 2022માં મોરબી ખાતે ઓપન નેશનલ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યું અને આમ ભરત સતત સંઘર્ષથી સફળતાના માર્ગે અગ્રેસર બન્યો છે. ભરતભાઈને The Association for Traditional Youth Games and Sports ઇન્ડિયામાં પસંદગી મળી. 2022માં નેપાળના પોખરામાં યોજાયેલી ઓપન ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં તેમણે ભાલા ફેંકમાં ગોલ્ડ મેડલ જીત્યો. તેમજ વર્ષ 2023માં ગુજરાત સ્ટેટ એથ્લેટિક્સ એસોસિએશન દ્વારા આયોજિત બીજા નેશનલ ભાલાફેંક ડેમાં પણ તેમણે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. બાઇક અકસ્માતમાં તેમના જમણા હાથમાં ઈજા થઈ, હાથમાં પ્લેટ ફીટ કરવામાં આવી. આ પરિસ્થિતિમાં પણ આ રમતવીરને મક્કમ મનોબળ સાથે રમતની પ્રેક્ટિસ ચાલુ રાખી અને વર્ષ 2025માં ફરી એકવાર પોખરા, નેપાળ ખાતે યોજાયેલી ઇન્ટરનેશનલ ગેમ્સમાં તેમણે 70.25 મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. માતા પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ તેઓ મોટા ભાઈ ભાભી તથા બહેન બનેવી સાથે રહે છે. રમતની પ્રેક્ટિસ બાદ તેઓ પોતાના ભાઈને ખેતીકામમાં મદદરૂપ થાય છે. નોંધનીય છે કે ભરતભાઈને ખેતીકામની સાથે ટ્રેક્ટર ચલાવવું ખૂબ જ ગમે છે. આજના રમતવીરો જે વિવિધ પ્રોટીન શેક દ્વારા પોતાની શક્તિ વધારવાનો પ્રયાસ કરે છે, ત્યાં ભરતભાઈ પોતાના ખેતરમાં ઉગાડેલી દાળોને મિક્સ કરીને ભોજન રૂપે લેવાનું પસંદ કરે છે. નોંધનીય છે કે ભરતનો આગામી લક્ષ્યાંક વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ટોક્યો 2025 છે. પોતાના લક્ષ્ય સુધી પહોંચવા તેમણે પોતાની મનપસંદ બુલેટ વેચી તે પૈસાથી હાલમાં પટિયાલામાં કોચ સમરજીત મલિકના માર્ગદર્શન હેઠળ ટોક્યો ખાતે તારીખ 21/9/2025ના રોજ યોજાનારી વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ માટે તૈયારી કરે છે. આ માટે તેઓ તારીખ 27/7/2025ના રોજ બિહાર ખાતે યોજાનારી મિડ નેશનલ માટે સિલેક્શનની તૈયારી કરી રહ્યા છે. ભવિષ્યમાં ભારત અને ગુજરાતના ગૌરવ માટે તેઓ આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ સફળતા હાંસલ કરે તે માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન તેમજ સમગ્ર વહીવટી તંત્ર તેઓને શુભેચ્છાઓ પાઠવે છે.
હું છું રાઠવા ભરતભાઈ ભાવસિંહભાઈ, ગામ વનાર, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર. હું જેવલિન થ્રો પ્લેયર છું. બચપનથી મને ખેતીવાડી કરવાનો બહુ બધો શોખ છે અને સ્પોર્ટ્સમાં વધારે શોખ છે. તો હું બચપનથી મતલબ સ્પોર્ટ્સની અંદર બહુ જ ઇન્ટરેસ્ટ હતું. પહેલાં હું જ્યારે સ્કૂલમાં હતો ત્યારે ક્રિકેટ રમતો હતો, એટલે બરોડા હું પ્રેક્ટિસ કરતો હતો હિન્દુ જીમખાનાની અંદર. તો ત્યાં મને અંડર 19નો હું તૈયારી કરતો હતો ને પછી કોરોના આવી ગયો તો મારું અંડર 19 નીકળી ગયું. એના પછી હું છોડી દીધું ક્રિકેટ રમવાનું. પછી હું ડોન બોસ્કો સ્કૂલમાં ભણવા આવ્યો સાતમા ધોરણથી. ત્યારે મને સ્પોર્ટ્સનું થોડું વધારે મહત્ત્વ મળ્યું ડોન બોસ્કોની અંદર, કારણ કે દર વર્ષે હું સ્કૂલની અંદર સ્પોર્ટ્સ ડેના અંદર જે જેવલિન થ્રોની ગેમ થતી હોય તો બધા ગોલ્ડ મેડલ મારા જ હોય છે જેવલિન થ્રોની અંદર. હિંમતનગર ખાતે ઓપન નેશનલ રમાઈ હતી, હું એની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું. તો એમાં મારું ફર્સ્ટ વારમાં બ્રોન્ઝ મેડલ આવ્યું હતું. તો ત્યારથી મને થોડો કોન્ફિડન્સ આવ્યો કે હું હવે જેવલિન થ્રો કરી શકીશ. તો આ ઓપન થ્રોની અંદર હું બ્રોન્ઝ મેડલ જીત્યું, એના પછી મને કોન્ફિડન્સ આવી ગયો કે હું જેવલિન થ્રો કરી શકું છું. પહેલી વાર બ્રોન્ઝ મેડલ જીત્યા પછી કોન્ફિડન્સ આવ્યો. પછી હું બીજી વાર મોરબી અંદર રમાઈ હતી નેશનલ, ઓપન નેશનલ, એની અંદર હું સિલ્વર મેડલ જીત્યું હતું. કે એના પછી મારું યુથ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં નેપાળની ખાતે તાપ્તી ગેસ્ટ ફેડરેશનની અંદર મારું સિલેક્શન થયું. તો એ યુથ ઇન્ટરનેશનલ માટે મને ક્વોલિફાય કર્યો. તો એના પછી હું યુથ ઇન્ટરનેશનલ માટે નેપાળ ગયો. પહેલી વાર હું ત્યાં ગોલ્ડ મેડલ જીત્યો. પછી હું છોટાઉદેપુર આવ્યો અને આવતાના થોડા દિવસ પછી મારું એક્સિડન્ટ થયું અને લેફ્ટ શોલ્ડર તૂટી ગયો હતો. તો એના પછી થોડું ડાઉનફોલ ચાલ્યું. ફરી પાછો ટ્રાય કરી તો ફરી નેશનલની અંદર બ્રોન્ઝ મેડલ જીતીને ફરી પાછો આ વર્ષે 2025ની અંદર ફરી પાછું મારું સિલેક્શન થયું નેપાળની અંદર, તો હું ફરી પાછું ગોલ્ડ મેડલ જીતી. હવે હું વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપની તૈયારી કરું છું, જે સપ્ટેમ્બરની 21 તારીખે રમાવાની છે. તેનું ફર્સ્ટ ક્વોલિફિકેશન હમણાં 27 જુલાઈ બિહારની અંદર છે. તો હું એમાં ફર્સ્ટમાં ભાગ લીધો છે, તો હું એની અંદર ક્વોલિફાઈ કરી શકીશ. તો મારો થ્રો છે 70.25, હું ઓપનમાં રમું છું. હવે હું જે તૈયારી કરી રહ્યો છું એ 2028ની અંદર જે ઓલિમ્પિક રમાવાનું છે, તો હું આશા રાખું છું કે એની અંદર મારી મહેનત એવી કરીને હું 2028ના ઓલિમ્પિકમાં પાર્ટિસિપેટ કરી શકું. મારા કોચ છે સમરજીત મલ્લી અને હું અત્યારે પટિયાલાની અંદર કોચિંગ લઈ રહ્યો છું. મારું જે ડાયટ છે, જે હું અમારા ઘરે જે ખેતી કરીએ છીએ અમે લોકો, એમાંથી જે બી દાળ છે, હું એ જ દાળને વધારે બાફીને ખાઉં છું. જ્યારે હું ફ્રી ટાઈમમાં મતલબ ઘરે આવું છું રેસ્ટના ટાઈમે, ત્યારે હું આ ખેતી કામ જ કરું છું. અને જે મારો સૌથી વધારે મોટો શોખ છે ટ્રેક્ટર ચલાવવાનો, તો હું ઘરે આવીને ટ્રેક્ટર જ ચલાવું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.